Jaybhadervirofficial.
કંટાળી ગયો, હું કરું પછી? કંટાળી ગયો. આ હેતરમાં જઉં તોય કંટાળા, છો ઘેર જઉં તોય કંટાળા, હું કરું ભાઈ? રોજ છોકરો છે, સાપ કંટાળી ગયો. અત્યારે હું મોંઘવારી થઈ જઈ સાપ. અને વે વૈયા ઘેર આવીને કહે છે વે વઈ છો જાન આમ તો આ તો ઘેર જ જવું નહીં, શોખ આવું હોય આ તો બેહું. હવે ઘરવાળા હોગી હોગી મરી જતો હબુ તો શો જવું નહીં, મને શોખ બેહવા લે છે. આ તો હોય શોખ બેહવા લે હોય તો જવું નહીં ઘેર. ઓય બેહી રહેવું છે આખો દાડો બસ. જંગલનો વાયરો ખાવો છે અને બેહી રહેવું. ખાવું એ નહીં, આજ તો કશું કરવું નહીં, બસ બેહી જ રહેવું. ટોઠા ખાઈ લે બસ. ઓય પોણી ને એકલા જઈ પી આવ્યું જઈ બસ શાંતિ બેહવા લે. શું કરું?
મારા પપ્પો હવારો નો જો હજી આ 5 વાગ્યા ના આવ્યો નહીં. તો કોણ જ્યાં હે ખેતરમાં જોઈને આવ્યો ને બધા જોઈને આવ્યો તોય શું નહીં. અને ચોકન જાય તો ઓહો મગા બાબા
ઓહો, અરે પેલો ભેરિયાનો છોકરો હોય શું કરે છે?
ઓય કરે તમે?
અરે ભાઈ બકરો લઈને આવ્યો છે, અમે બકરો કદો લઈને ઘેરે હેડું, અમે અંધારું થવા આવ્યું છે.
આ મુએ મારા બાપાને ખોળવા આવ્યો તો હવા રોણા ખોવાઈ ગયા છે.
હું કીધું અંધાર પપ્પો ફેર્યો નહીં ચડતો અને સોના આવી ગયો છે કેવું
હવા રોણા ખોવાઈ ગયા છે. ઓહો, આ હવારે ખેતરમાં તારે મને ખબર નહીં સકન જ્યાં હતા, બધું ખોળી પણ મળ્યા જ ના.
નહીં ચડ્યા?
ના લેડોમાં ખોળાવજો,
અમે હું નક્કી સોકડ ગયો છે?
ખબર નહીં આમ ખોળીએ તો ખરા.
અમે હશે તો સો હાલવા બેન તોય જાય એવો તો નહીં પાછો. આ તો પાછા ઊંઘાણ તો સોય ઊંઘી ના જેવો જઈને એવું છે.
એ તો જાય હશે હા, એ સાચી વાત. ખેતરમાં સાહેબ ઊંઘી આવી,
લેટ તાણ થઈએ હેઠ થોડી તને મદદ કરો, પણ મારો બકરો ઉપાજી થવાની છે, જંગલ અંધારું થવાય છે ને કોઈ જાનવર આવીને લઈ ના જાય તો આની વાત છે.
એ સાચી વાત. પણ
લેટ આટલામાં સોય હોય તો ખોળાવું લેટ.
હવે લેજો
હાય આમાં આપણે બે તો જઈ હું ખોળશું? બે ત્રણ માણસો કામ જ કીધા હોય તો આવું એ.
કોઈ આવે વાત. પણ હું તો ડાયરેક્ટ મારે મોકલ્યો ને તે વચ્ચે ડાયરેક્ટ આવ્યો.
લેટ તને ખોળાવ, મારો બકરો ને સરવા લે એક બાજુ કરવાનું.
તો સર્વે એસે તો કોઈ નહીં
કંટાળા તારા ડોહાનો તો અમાર રોજનો ત્રાસ છે, કશું કરતો નહીં, ઘેર બેહી જ રહે છે બસ.
બસ ઝાડ આવ્યું એના હેઠળ
એટલી બધી ઊંઘ ના રખાય હપુસી.
હા હારો સોયલો આવે એટલે ઊંઘી જવાનું.
પણ આવું કોમ તો ધંધો કરો તો કેવું સારું. આ તારે જેવું થઈ જાય છે એટલું જેવું થયું છે. અને આ બે છોકરા તો પેણાવાનું કાઠું પડે છે જબરદસ્ત.
એવું તો ખાસી હતી 2 લાખ ઉપર જેવું છે હેડી છે.
તાણ શું કરવાનું? ધંધો તો કરવો પડે કો.
અંબા સવારમાં એક પોટલો સાલ લઈને બસ ઊંઘી જઈશું ખાઈ ખાઈ.
હા અરે એક પોટલાજી સાર ચાલે રે એટલે ઢોરણ પોકા સાર હું ઢોરણ ચાલતું.
તાણ
હ આમાં શેમાં જ્યાં હ આ તો ઘણું મોટું જંગલ છે કે.
કેટલા 9 કે 10 ઢોર હશે તો બધું કેટલું
અરે ઉપર જે પેલા બે આવું છે, કોણ આવું છે? ઓ તો ભરતજીની ગાયો લઈને આવેલા લાગે છે.
એટલે ભાઈ અમે બકરી પર ગાયો ચડાવી છે.
ઓહો એટલા બધા
કીધું
એટલા બધા મમ્મી લ્યા છે મેં.
હું અહીંયા અંધારા ટાઈમ બકરો કહું હતા ડાયરેક્ટ લઈને જતો રહું.
અને આપણો ગાયોની ચિંતા નહીં જો
પણ આ છોકરું આવ્યું કે મારા બાપુ ખોવાઈ ગયા છે કે પ્યારો
આ હવારમાં સારું નહીં કરતા
ધ્યાન ના વળી.
હવારોને કે સહેજ ના તો બધું કેમ હું રખડી રખડી નાખી નકો વાલે ફોન કર્યો કે સોય આવ્યો નહીં.
એ તો
ભેરો એવું ના ખોવાય યાર, ભેરો.
ઊંઘ ગણદાર્યા સોનચે ભાઈ હુઈ જાય એવો છે.
તો આ ઝાડુ આવ્યું સો એટલે ઊંઘી જવાનું.
અને બીક મન તો હની લાગે છે, પેલું વાઘ આવ્યો છે તે ખાઈ જાય એવો છે.
હા
અને તો હમલો હમલો જ કરે છે ઉપર.
વાત આજે એટલે અમે ગાયો મેલીને સા કહતા જ નહીં યાર.
ઓહન અરે ભાઈ મુયા બકરો પહાડ સારું જ છું, કેમ કે જાનવર યાર ભરોસો ના કહેવાય, વગાડી બે લેજો તમે થોડી મદદ કરાવજો યાર.
વાત આજે છે મગાજી.
આ તો આ તો આડો બાડો પડ્યો હોય ઠંડુ જોઈને.
એટલે પણ હું કરું કે કોમે હતું તું
અરે કોમ તો યાર રોજનું હોય છે, પણ
કોમ પછી કરજો.
લે લે હેડો તને અમે શું કરીએ તને કયો આબુ તો પડે જ કે.
આપણો યાર ભાઈ કે અમુક ખોળવો તો પડશે જ, તો શું કરવું પડશે કે બસ. પણ એના ધંધા જ એવા છે કે
અમારે શું જ જો હે,
હા પછી
ખાવા નહીં આયા.
આ તો છોકરો આવીને મને તો કીધું યાર.
હું તો આનો વગડામાં જ છું યાર.
ઉભો રાખ, આપણે ભેગા ભેગા તો શું ખોલશું યાર.
અલગ અલગ થઈ ગયું. આમ એક જણું આમ જાય ને એક જણું આમ.
તમે બે ઓમ છો, અમે હમી તરફે છે.
અમે બે આમ જઈએ અને બૂમ પાડ્યો પાછા સળ હતો.
સારું અમે બૂમ પાડીએ યાર.
ઓકે લેટ છોકરા ખોળવો તો પડશે કદાચ.
લડો.
શું કરવાનું, કંટાળી ગયા ને તડકાનો તાપ આ હોય અંધારું થવાય હોજ હોજ થઈ જાય.
અમે ટેકરી ઓમાં જઈએ છીએ.
આ બાપા દેખાડા જ નહીં. કઈ પી ગયા છે?
તો કોઈ નહીં
કોઈ દેખાતો જ નહીં એનો વગર તો.
ઓમ છો યાર ને ટેકરા હોમાં તો છે ના પણ આ વગડામાં હું ખાવા આવ્યો હો? લોકો ખરાબ ધંધા કરીને બોલ
આ ખરાબ ધંધા કરે લોકો વખાણ આયા.
બાટલા ને બાટલા તોડું છે. આ બાજુ ઉતરજે, ઓમ છે ઓમ કારણ ખોળવું તો પડે કે ચિયા વગડામાં કે બાદ ના આવી ગયો હમ.
આમ જાઉં ને.
દેવું તો વે પણ દેવામાં કોઈ ઘર છોડીને તો ના નાહી જવાય.
આવા વગડામાં શોખ હોય ગયો. અરે છોકરા તાર મમ્મી કે બોલ્યો તો બે કોઈ?
હા, કશું બોલ્યા નહીં, પણ આ તો હવારે કુવા આયા છે ને.
અરે ભાઈ દેવું તો હવનું હોય, અમારે દેવો તો શી, અમે 3-4 લોને ભરીએ છીએ, 10,000 ભરીએ મહિના, પણ અમને તો કોઈ આવું નહીં. તો અરે દવાઈ માણસ છીએ, અવતારમાં દેવું ના હોય તો ઊંઘ ના ઊંઘ આવે યાર, તાનું કોમ થાય આમ તાણ.
તાણ મજૂરી કરીને પૈસા કમાવાના છે.
બસ તાર તો તાર ડોહો એવો છે, બસ દેવું થઈ જાય એટલે આ નાહી જવાના, આ નાહી જવાય રે, નાહી જવા કેવું સારું.
ના તાણ
આમાં સો જંગલમાં ફરવા જાય તો મોટી મોટી જાળીઓ છે, શું કરવાનું કે?
આ જો કે
આમાં તો છોકરા હા ના જળ તો જો કોઈ જંગલ તો શું ખતરનાક, બધું લીલું સમ.
તાણ આ બધું શેવું છે.
આ તો ભગવાનની બી મહેરબાની. ઉનાળામાં તો કાળો કેળ હોય છે અને આ એક બે ફર વરસાદ થયો ને હું લીલી વાળી થઈ ગઈ છે. ભગવાન તો જે કરાય ભગવાનના હાથમાં છે. ઓ ભરતજી,
કોઈ બાલ મળે
અરે કોઈ બાળ નહીં મળી. આવડા મોટા જંગલમાં હું ઝડપ ભરે છે જોક હોય તો કોઈ લીલું સમ દેખાય છે ને ભગવાનની સાદર પથરી જોક.
યાર, યાર બધું વગડો ફેંકી વળ્યા કે મળ્યા જ ના હોય
હું તો ટેકરા ફરી વળે કોઈ ને કોઈ જાળી એમ જોઈ જાય, આ કોઈ રસ્તો કોઈ નાખ્યો પણ કોઈનો પત્તો જ નહીં કયો.
ક્યાં યાર, પોણી છૂટી ગયું કે
હા હા લાગી શકે મારે તો બકરો પેલું જાનવર મહી નાખશે.
મારા ઢોર એકલો છે, ઢોર ગાયો ભેગું બધું.
પણ મને હું વંચક લેવા નાખી જવું પડે, આવું તો દેવું તો હોય યાર, હું નથી દેવું.
અલે આ દેવું તો હવનું પણ આ બધો નાટક ના કરે યાર. આ છોકરો યાર જંજણો છે અને મેલીને નાઈ જાય છે, શરમ આવે છે.
કારણ યાર આમાં આ નાખી જવા છે કોઈ એનું દેવું માપતા?
તો શું થાય?
ઉપરનો છોકરો રસ્તા આવી જાય યાર.
રસ્તા જ આવી જાય કે યાર.
તાણે એમાં આવડા આવડા છોકરાને ભણવાની ઉંમરમાં નોકરી કર, ધંધો કરે એટલે યાર શું થાય?
કોણેમાં જુઓ.
કંટાળો યાર, હું તો લ્યો ભરતજી, આવો આ સાઈડ હું કરીએ તાણે. આ જો કે ઝાડીઓ તો મોટું મોટું જંગલ થઈ ગયું છે. આ જો આ બકરીઓ બકરીઓ કેટલી મોટી.
હા, ભૂખે લાગી ચાંદનો હું તો હુઈ ગયો તો. પણ હાલો ઘેર છોકરો એ બાપડો હુકતો હ, પણ છોકરો એ હું કરું કે આટલું બધું દેવું થઈ ગયું છે ને કરું, ભૂખ હારી જબરદસ્ત લાગી છે. આ હોય તો ખાવાય કોણ હાલે? આ હોગવાય આ તો હોગતો તો હું પાછો, પણ આવા જંગલમાં તો હું હોગી હતી એવી જગ્યાએ ઊંઘી ગયો છું. બરોબર ભૂખ તો જબ્બર લાગી, શું કરું? આ પોદો ખાય એવું થાય છે. પોદો શું ખાય? ઓદરો ખાઈ પોદો તો. હા, પાણી પીવા જવું છે પણ થોડી વાર રેન જવું. અમે ઊંઘ ઉડી છે. ચાપ અમે બે હવાલે શાંતિ છે. આય પૈસા. હા યાર, રોજ મોસા મૂકતા ના તો પથરો મૂકવું પડે, શું કરું? શું હોક્ષી મમ્મી છોકરો બધો મારા ભાઈ એવા છે જે અમુક હોગ ને એવા બધા છે ને, એ તો કદી આવું એવા નહીં. હું કા આવું રૂપિયો આલતા નહીં કદી. બે હવાલે હાય હાય.
અરે ભરતજી, કંટાળા યાર, અંધારું થવા આવ્યું, લેડો ઘેર અમુ.
હા મગા, અલ્યા કંટાળ્યા પણ હું કરીએ કે કોઈ દેખાતો નહીં, અંધારું થવા આવ્યું યાર.
આ ક્યાં આખો વગડો કોઈ માર્યો પણ સોય સહજ ના ને.
અલ્યા મારા ગાયો યાર હું છે પેલો વાઘ આવશે યાર.
માર તો બકરો ઘેર પહોંચ્યો હોય યાર.
તારા તો પોકે ઉપર મારે તો હોય જ રહી છે.
તારે તો ગાય કે યાર, આ તો હારું બારીને ફરવા માંડી હતો. કંટાળ્યા કંટાળ્યા, હું કરવાનું?
એ એ છોકરા, ઓમ ઓમ આવાજ જોતા કે ખોણા બોટા જોતા
આવો તો માણસ કોઈ જોયો નહીં આવો ઊંઘાણ. હાય, આ સોયલા શિવાજી પાછો હું ઊંઘાણ ઊંઘા નાખે.
કંટાળી ગયા કે.
શું કરવાનું?
અરે બાપા, બાપા કોક પડ્યું છે તો કણ.
અરે અરે, આ કોક પડી છે,
હું પડી જરા છોકરા.
શું છે લે?
પડી છે,
આ કોક પડ્યું છે, મરી ગયેલું એવું કોક પડ્યું છે.
હા,
કોક મરી ગયું એવું પડ્યું છે.
પડી છે.
અરે આ હોભળ્યું છે?
મગાજી તો પેલો ભેર્યો જ નહીં.
હા, જો કે એ રોજ લાગે મને તો.
મન તો લાગે મન જવા લેજે. લ્યા લે તો મરી ગયો બેરા.
અરે
તને શરમ જેવું છે? જરા શરમ જેવું છે લે?
જો આપણે ઊંઘ્યા છે ઓય, અમે થાકી ગયા છો
ચમ
તને
ઊંઘ્યામાં.
અલે આ બધા છે મોયા,
ખોળામાં પેલો પેલા ખુંદા વાળા છે, પેલા હોમમાં ધરફેડે જી આવ્યો ઓમ જી.
હું તો ઊંઘ્યો છું યાર.
એટલે પણ ઘેર ખોળામાં ખોળ કરી છે ને તને શરમ આવે છે?
આ જો કે આ છોકરો બાપડો આવી ગયો છે ઊંઘાડવા.
આ જોજો
તાણે કોઈ ઊંઘી તો ખબર તો પડતી જ નહીં.
યાર, આખો દાડો અમારો
હું છું બેટા,
જો માં બોલાવા છે.
વાહ નીકળી ગયો યાર.
તાર માને જવા લે તેલ પીવા.
અલ્યા દેવું તો વે પણ કોઈ આમ નાહી ના જવાય ઘર તો હવે.
કેટલું દેવું છે યાર, પછી શું કરું? આઈને હુઈ જઉં કે કંટાળ્યો.
કોઈ તમારે નાહી જાય કોઈ દેવું નહીં ભરાય.
ઘેર પેલો વેવૈયા આઈને બેઠો છે, શું કરવાનું? કંટાળો આવે છે. પછી
તું હેડ ઘેર હેડ.
નહીં આબુ, મારે ઘેર જ નહીં આબુ. આજ તો હબુડું હોય જ ઊંઘી રહેવું છે ભાઈ, નહીં આબુ.
અલ્યા તું તારું કર્યા કરે છોકરો નું વિચાર.
હેડો હેડો, મારા બાપો પૈસા લે તો.
તો છોકરો માં મોટો કરે તો જો તમે જજો, મારે આબુ નહીં તઈ જોડો.
હેડો, મારા બાપો ટેકો કરે થોડો, હેડો.
તું હેડ ને ભાઈ. તો હમણાં બે દબાયો તમને.
અરે રવાલે ભરતજી યાર, અલ્યા તમે યાર
થઈ ગયો તાણું ખબર બબર પડતી નહીં, નીકળી ગયા. આ છોકરા હું તો જો કોક
અલ્યા હું તમે શું લેવા આયા ખોટા કયો મને?
અલ્યા હુકા આયા એમ તો કે નહીં કમલા લમણો નહીં, લમણો નહીં આલે.
અરે ભરતજી, મને શરમ આવે છે.
અલ્યા એ જ કઉ છું, હું એ જ કઉ છું.
આખો વગડો કોઈ માર્યો, આખો વગડો તોય તને પણ તને શરમ આવે તો આવડો આવડો છોકરો મિલીને તું સોંચે ઊંઘાણ નાહી જઈ ઊંઘવા.
હું મગાજી હા
અમે આ મગજને
આ મેલું બે કોળિયો નો હાથા હોય કેળેમાં
તો મને ખબર તો છે કે મારે ઘેર કેટલું દેવું છે ના
કે દેવું તો હવને છે, અમારે દેવું નહીં. આ ધંધો કરીએ
શું કરું કયો?
અલ્યા દેવું તો હોવું ને તો કોઈ
છે, ધંધો કરો કોક કોક ધંધો કરો
કોઈ કંટાળ્યો યાર, કંટાળ્યો છું હું તો, હબું તો કંટાળી ગયો.
તો દેવું માફ થાય. ધંધો કરવો નહીં નિંદા મને દેવું ઓછું થાય.
હું ધંધો કરીએ કયો
પાછો સોંચે પડી જ રહો કે નાહી તો અમારા ઉપરનો બકરો ઘેર જતો રહ્યો, અમારા મરવું જીભ
તાણ લ્યો
તના તના ભોખરામાં પડી રહેતા શરમ આવે છે લે.
મરવું પડે તારા લીધે.
સારું હતું, હું કહું ઘેર જવું જ નહીં આમ તો.
ઉપરનો મને ક્યાં રોકતો હવે? લેટ ઘેર કંટાળી ગયા.
તારા લીધે અમે આખો વગડો
લ્યો તાન જઈએ ઘેર.
લડો હે છોકરા હેડ. આ કંટાળો કઈ નાખ્યો મારી માની છોકરા. આ ભેરિયો ખોવાઈ જતો છે ખોળામાં કંટાળી ગયા.
કોળામાં આ દુઃખો પરસેવો છૂટી ગયો.
દેવું વધી જાય એમાં નાહી ગયા છે. અને મારી માની છોકરાનો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. અમારે તો ભેરોજી ખોવાઈ જતા.
અને હું તો હાસકો ખોવાઈ ગયો તો આવો કંટાળો બંટાળો દેવું બેવું હોય ને તો આવું બધું નહીં, ધંધો કરવાનો, સોટા પાડો, ધંધો કરશો તો બધું આગળ આવશે.
ઓહો,
એટલે હું તો આ તો ખાલી અમારું મનોરંજન માટે જ વિડીયો છે.
ઓવે હું આ બેરાન ગોળી નાહી ના જતા.
અને કંટાળી સોય નાહી ના જતા.
ઓહો.
અને દેવું માફ એ તો કોમ કરશો તો દેવું માફ થશે બધું તો. અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
જય બાડેરવીર.
જય ભાડેરવીર.
jaybhadervirofficial.